દિવસે હિંમતનગરના તિરુપતિ નેચરલ પાર્કમાં એક અનોખો મોલ ઊભો કરાયો છે, જે આપે છે તંદુરસ્તી. કેવો છે આ મોલ, જોઈએ આ અહેવાલમાં. તમે જોઈ રહ્યા છો તે ઓક્સિજન પ્લાન્ટનો ગુજરાતનો સૌપ્રથમ મોલ છે. હા, કોરોના વખતમાં ઓક્સિજનની શું કિંમત છે અને કેટલી જરૂરિયાત છે તેનો અનુભવ માત્ર ગુજરાત કે ભારતના નહીં, પરંતુ વિશ્વભરના લોકોએ કર્યો છે. ત્યારે આજે વિશ્વ પર્યાવરણ દિવસે તિરુપતિ નેચરલ પાર્કમાં આ એક અનોખો ઓક્સિજન પ્લાન્ટ માટેનો મોલ ઊભો કરાયો છે, જેમાં ઇન્ડોર ઓક્સિજન પ્લાન્ટ આપવામાં આવી છે, જે ઘરની અંદર રહી ભરપૂર ઓક્સિજન લોકોને આપશે.
આજે નેચર નેસ્ટ કરીને એક નવી ફ્રેન્ચાઇઝી, સમાજને ચોખ્ખો ઓક્સિજન મળે એ આશયથી, અત્યાર સુધી લોકોને ખબર નથી કે કયા પ્લાન્ટો ઓક્સિજન આપે છે અને કયા પ્લાન્ટો ઇન્ડોર ને આઉટડોર છે, તો એના ભાગરૂપે આ આજે 1100 પ્લાન્ટો, 11 જાતના 51 51 અને બીજા પક્ષીઓને એ ઘરે તૈયાર માટી કુંડા, માળાઓ, એ રીતનો આખો આ કન્સેપ્ટથી એક નવી ફ્રેન્ચાઇઝી શરૂઆત કરવામાં આવી છે. આગામી પ્લાનિંગ, આજે આ નેચર નેસ્ટની શરૂઆત કરી છે તો દરેક તાલુકાઓમાં રોડ ઉપર, પેટ્રોલ પંપની બાજુમાં અથવા તો બગીચાઓમાં અમૂલની જેમ આ રીતે નેચર નેસ્ટના સ્ટોર ખોલાવડાવી, ભલે પ્રાઇવેટ એજન્સી ખોલે, એનજીઓ ખોલે અને પર્યાવરણની એક અવેરનેસ આવે અને ઓક્સિજન દરેક ઘરમાં ઓક્સિજન પ્લાન્ટો પોતે રાખતા થાય, એના ભાગના રૂપે આ એક પ્રયોગ કરવામાં આવ્યો છે.
આજે વિશ્વ પર્યાવરણના દિવસે જ આ મોલનો પ્રારંભ કરવામાં આવ્યો છે અને આગામી સમયમાં ગુજરાતના તમામે તમામ તાલુકા મથકોએ હાઈવે પર તમને આવા મોલ જોવા મળશે, જેમાં અબોલ જીવો માટે પક્ષીઓના માળા સહિત ઘરમાં અને ખાસ કરીને ફ્લેટોમાં રાખી શકાય તેવા નાનકડા પરંતુ ભરપૂર ઓક્સિજન આપતા પ્લાન્ટ મળશે. તો ઉલ્લેખનીય છે કે આ ઓક્સિજન મોલ બનાવવાનો આશય માત્ર ને માત્ર લોકો હરિયાળી તરફ પરત ફરે અને શુદ્ધ ઓક્સિજન મેળવે તે માટેનો છે. ત્યારે આજે આ મોલ જોવા માટે આવેલા લોકોએ પણ આ નવી પહેલને બિરદાવી હતી.
એક નવું જ જાણવા મળ્યું કે આજ સુધી એવું કે ભાઈ મોલ હોય તો ઘર વખરી માટે હોય, કપડાના મોલ હોય, પણ આ એક ઓક્સિજન મોલ નેચર નેસ્ટ તરીકે જીતુભાઈ સાહેબે જે કર્યું છે એ અદ્ભુત છે. કેમ કે સિટીમાં જે ફ્લેટમાં રહેતા હોય અને જે નાના ઘરમાં રહેતા હોય, જેની હવા ઉજાસ ના હોય, ઓક્સિજન સારો ના મળતા હોય, તો અહીંયા 1100 જેટલા અલગ અલગ પ્લાન્ટો છે જે ઓક્સિજન આઉટડોર, અને અમને એ પોતાને ખબર નથી કે આઉટડોર ને ઇન્ડોર કયું હોય. તો અહીંયા આવ્યા પછી અમને ખબર પડી કે ભાઈ આ રીતના પણ ઓક્સિજન પ્લાન્ટ આપતા હોય છે. તો કોરોના વખતે પણ જબરજસ્ત ઓક્સિજનની કિંમત શું છે એ ખબર પડી ગઈ હતી.